હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો ગાઈસ, સવારે બી વહેલા ઉઠી ગઈ છું, ચા પીને આવી ગઈ છું અને હજુ બધા ઊંઘ્યા છે, વિશાલ, કિરણ, અપી. અને હવે હું જઉં છું શાકભાજી સમારવા માટે. તો ચલો જઈએ શાકભાજી સમારવા. તો દાદા દાદી શાકભાજી સમારી રહ્યા છે, તો જઈએ આપણે. તો ગાઈસ, આજે બનાવવાનું છે વટાણા અને ડુંગળીનું શાક. તો આપણે ડુંગળી કાપીએ, દાદા પણ મદદ કરાવે છે. તો બતાવવા તો આવશે ને કાળી. તૈયાર થઈ ગઈ છું, હવે જઉં છું મહેંદી શીખવા. તો મળીએ સાંજે, બાય બાય. તો ગાઈસ, મહેંદી શીખીને આવી ગઈ છું અને પીકુની મમ્મી ભેંસ દોવે છે. અને મમ્મી ચાર લઈને આવી ગઈ છે. તો ગાઈસ, આજે આપણે ભેંસને પાણી પાઈશું. તો ડોલ ભરી દઈએ પાણી પાવા માટે. તો ગાઈસ, આજે બનાવવાની છે ખીચડી. તો ચોખા અને દાળ ભેગું કરી દીધું છે. તો ગાઈસ, ખીચડી બની ગઈ છે અને રોટલી બને છે. અને મમ્મી વાસણ ઘસી રહી છે. હવે દાદા, પપ્પા અને પરવીનભાઈ જમવા બેઠા છે, તો હું પણ જમી લઉં. તો ગાઈસ, આજે ખીચડી છે, તો મેં લીધી છે ખીચડી. અને એમાં નાખું છું ઘી. તો ગાઈસ, અમે જમવા બેસી ગયા છીએ. તો ગાઈસ, હું જમીને આવી ગઈ છું અને બધા નવા ઘરમાં બેઠા છે. તો બધા નવા ઘરમાં બેસીને ફૂમતાળજી જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને વિશાલ, અપી, મગાબા, કિરણ, પીકુ અને પીકુની મમ્મી ફૂમતાળજી જોઈ રહ્યા છે. તો ગાઈસ, રાત બહુ થઈ ગઈ છે, તો વ્લોગને એન્ડ કરીએ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.